લાંચ માગવી અને લાંચ આપવી એ બંને ગુનો છે. આ કાયદાની સમજ બધાની પાસે જ છે, પણ છતાં લાંચ વગર કામ થતું નથી એ પણ એટલી જ વાસ્તવિકતા છે. છતાં કેટલાક નાગરિકો હિંમત કરે છે, લાંચ માગનાર અધિકારીને પડકારે છે અને એન્ટી કરપ્શન બ્યુરો પાસે આવે છે. આવો જ એક નાગરિક વ્યારા તાપીથી પહોંચે છે ગુજરાત એસીબીના ડાયરેક્ટર પિયુષ પટેલ પાસે અને ફરિયાદ કરે છે કે વ્યારા તાપીના મહિલા પોલીસ અધિકારી મારી પાસે દોઢ લાખ રૂપિયાની લાંચ માગી રહ્યા છે. આ મહિલા અધિકારી અને તેમના સાગરીતોને ઝડપવા માટે એસીબીએ છટકાનું આયોજન કર્યું, પણ આરોપીઓ એટલે કે લાંચ માગનાર પોલીસ અધિકારી ચાલાક હતા. કેવી રીતના તેઓ છટકી ગયા અને એસીબીએ શું કરી કાર્યવાહી તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે લાંચ માગનાર અધિકારીઓની. લાંચ માગનાર અધિકારીઓ અને લાંચમાંથી થતી આવકમાંથી બેનામી સંપત્તિ ઊભી કરતા અધિકારીઓને પકડવા માટે ગુજરાત એન્ટી કરપ્શન બ્યુરો કાર્યરત છે, પણ જે લોકો પકડાય છે તો પાશેરામાં પહેલી પૂર્ણી સમાન છે, કારણ કે હજી પણ લોકો એવું માને છે લાંચ આપ્યા વગર કામ થશે નહીં, એટલે મોટાભાગના લોકો સામેથી જ સરકારી કચેરીમાં જાય ત્યારે સાહેબ કંઈ સમજી લો ને એમ કહીને વાત કરે છે, એટલે લાંચ લેનાર અધિકારીઓને મજા પડી જાય છે. ઘટના વ્યારા તાપીની છે. વ્યારા તાપીના એસટી એસસી સેલમાં એક મહિલાએ ફરિયાદ આપી હતી કે તેના પતિ, તેના સાસુ સસરા, તેના કાકી સાસુ સસરા અને બે મિત્રો તે દલિત જ્ઞાતિની હોવાને કારણે તેને ટોણા મેણા મારતા હતા અને દહેજની માગણી કરતા હતા. એટ્રોસિટી એક્ટનો પ્રશ્ન હતો એટલે ફરિયાદ પહોંચે છે વ્યારા તાપીના એસટી એસસી સેલના DYSP Nikita Shiroya પાસે. એટ્રોસિટી એક્ટ એવું કહે છે કે જ્યારે એટ્રોસિટીની ફરિયાદ હોય ત્યારે તેની તપાસ ડીવાયએસપી કક્ષાના અધિકારી જોડે થવી જોઈએ, એટલે આ તપાસ નિકિતા શિરોય પાસે આવે છે. આ કેસમાં જેની સામે આરોપ લાગ્યો હતો એવો આરોપી ને પોલીસ એસટી એસસી સેલમાં બોલાવે છે. નિકિતા શિરોય તેની સાથે પૂછપરછ કરે છે, આખા મામલાને સમજવાનો પ્રયત્ન કરે છે. પછી તે આ આરોપીને એવું કહે છે, મારા હેડ કોન્સ્ટેબલ છે નરેન્દ્ર ગામિતને તમે તેને મળી લો. પછી જેની ઉપર આરોપ લાગ્યો હતો એ યુવાન કાકરાપાર એલએન્ડટી કંપનીમાં કામ કરતો હતો. તે પહોંચે છે હેડ કોન્સ્ટેબલ નરેન્દ્ર ગામિત પાસે અને નરેન્દ્ર ગામિત સાથે વાત કર્યા પછી નરેન્દ્ર ગામિત એવું કહે છે કે આ કેસની અંદર આઠ આરોપીઓ છે, જો ધરપકડ ન કરવી હોય, હેરાન ન કરવા હોય, દરેકના પચાસ હજાર પેટે કુલ ચાર લાખ રૂપિયા આપો તો જ સાહેબ કામ કરશે. આમ આ વ્યક્તિને પોતાની સામે એટ્રોસિટી અને દહેજ પ્રતિબંધક ધારા હેઠળ જે ફરિયાદ થઈ હતી તેમાં પોલીસ તેની પાસે ચાર લાખ રૂપિયાની માગણી કરે છે. આ જે નાગરિક છે એ લાંચની રકમ આપવા માગતો નહોતો, એટલે વ્યારા તાપીથી તે સીધો પહોંચે છે અમદાવાદના શાહીબાગ ખાતે આવેલી એન્ટી કરપ્શનની ઓફિસમાં, જ્યાં એસીબીના ડાયરેક્ટર પિયુષ પટેલને મળે છે અને પોતાની ફરિયાદ કહે છે કે પોલીસ અધિકારી મારી પાસે ચાર લાખ રૂપિયાની માગણી કરી રહ્યા છે. મામલો બહુ સૂચક એટલા માટે હતો કારણ કે ડીવાયએસપી કક્ષાના અધિકારી પણ આ મામલામાં સામેલ હતા. એટલે સૌથી પહેલાં એસીબીની ફરજ એ હતી કે ખરેખર ફરિયાદ સાચી છે કે ખોટી છે તે જાણવું જરૂરી હતું. એટલે અને બીજી બાબત એવી હતી કે મહિલા અધિકારી હતા, સિનિયર અધિકારી હતા, એટલે તેમની સામે જો છટકું ગોઠવવામાં આવે અને તેની માહિતી લીક થઈ જાય તો મુશ્કેલી થાય. એટલે એસીબીના ડાયરેક્ટર અમદાવાદમાં ફરજ બજાવતા police inspector S N Barot, જેઓ એસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર છે, તેમને આ છટકાનું આયોજન કરવાનું કહે છે. પોલીસ ઇન્સ્પેક્ટર બારોટ ફરિયાદીને સાંભળે છે, ફરિયાદ લે છે અને પછી છટકાનું આયોજન કરતા પહેલા એ જરૂરી હતું કે DYSP Nikita Shiroya લાંચ માગે છે એનો પુરાવો ઊભો કરવો અનિવાર્ય હતો. એટલે ઇલેક્ટ્રોનિક ગેઝેટ સાથે આ એસીબીનો ફરિયાદી નિકિતા શિરોય પાસે પહોંચે છે અને કહે છે કે મારે હવે આ કેસમાં શું કરવાનું છે. એટલે નિકિતા શિરોય આ ફરિયાદીને એવું કહે છે કે તમે મારા હેડ કોન્સ્ટેબલ નરેન્દ્ર ગામિતને મળો, તે જે કે તે પ્રમાણે તમારે કરવાનું છે. બહાર આવ્યા પછી જ્યારે નરેન્દ્ર ગામિતને મળે છે તે ચાર લાખની માગણી કરે છે. આખરે ભાવતાલ થાય છે. આ બધું જ ઇલેક્ટ્રોનિક ગેઝેટમાં રેકોર્ડ થઈ રહ્યું હતું. મામલો આખરે દોઢ લાખ ઉપર પહોંચે છે. ફરી વખત આ ફરિયાદી ડીવાયએસપી, મહિલા ડીવાયએસપી છે નિકિતા શિરોય, બે હજાર એકવીસ બેચના, તેમની પાસે પહોંચે છે અને કહે છે કે મારે નરેન્દ્ર ગામિત સાથે વાત થઈ છે, તે પૈસાની વાત કરે છે, તે મામલે શું કરવાનું છે. જો ખરેખર નિકિતા શિરોય પૈસા ની માગણી નહોતા કરતા અથવા તેમની જાણ બહાર જો હેડ કોન્સ્ટેબલ પૈસા માગી રહ્યો હતો તો તેમણે ત્યાં કહ્યું હોત કે કોણે પૈસાની વાત કરી, શેના પૈસાની વાત કરી. પણ નિકિતા શિરોય તેવું કહેતા નથી અને તે ફરી પોતાની વાતને દોહરાવે છે કે નરેન્દ્ર ગામિત તમને જે કહે તે પ્રમાણે તમે કરો. આમ આ વાત રેકોર્ડ થઈ રહી હતી કે જ્યારે ફરિયાદી કહી રહ્યો છે કે મારી પાસે લાંચ માગવામાં આવી રહી છે, ત્યારે પણ DYSP Nikita Shiroya તેનો વિરોધ કરતા નથી, તે વાતને નકારતા પણ નથી. આમ આખા મામલામાં ડીવાયએસપી શિરોય સામેલ હતા. હવે વાત આવે છે નરેન્દ્ર ગામિતની. નરેન્દ્ર ગામિત સાથે નક્કી થાય છે કે આપણે પૈસા આપવા તૈયાર છીએ, એટલે એક સ્થળે નરેન્દ્ર ગામિત આ ફરિયાદીને બોલાવે છે કે દોઢ લાખ રૂપિયા લઈને તું આપવા આવ. એક દુકાન પાસે આ છટકાનું આયોજન થયું હતું, પણ એસીબીના કેસમાં પંચ હોવો જરૂરી છે, એટલે આજે ફરિયાદી છે પંચને પોતાના એક્ટિવા ઉપર બેસાડી દુકાન ઉપર પહોંચે છે, પણ ત્યાં નરેન્દ્ર ગામિત પૈસા લેવા આવતો નથી અને એવું કહે છે આજે નહીં કાલે મળીશું. આસપાસ એસીબીના અધિકારીઓ ગોઠવાયેલા હતા, પણ નરેન્દ્ર ગામિત પૈસા લેતો નથી, કારણ કે તે પોતે પોલીસ કર્મચારી છે, એટલે એસીબીની કાર્યપ્રણાલિકાથી તે વાકેફ હશે. બીજા દિવસે જ્યારે નરેન્દ્ર ગામિત આ ફરિયાદીને ફોન કરે છે ત્યારે એવું કહે છે કે તમે પૈસા આપવા આવ્યા ત્યારે તમારી સાથે કોઈ હતું? ફરિયાદી કહે છે કે ના, મારી સાથે કોઈ નહોતું. પણ નરેન્દ્ર ગામિત જવાબ આપે છે કે મેં જોયું હતું કે તમે સ્કૂટર ઉપર આવ્યા ત્યારે તમારા સ્કૂટર ઉપર બીજો કોઈ વ્યક્તિ હતો. એનો અર્થ એવો થયો કે છટકાના સ્થળે નજીકમાં નરેન્દ્ર ગામિત હાજર હતો, તે જોઈ રહ્યો હતો, પણ સાથે કોઈ હતું માટે તે પૈસા લેતો નથી. ત્યારે આ ફરિયાદી એવું કહે છે કે દોઢ લાખ રૂપિયા હતા એટલે મારા એક મિત્રને સાથે રાખ્યા હતા, કારણ કે જોખમ હતું. એટલે નરેન્દ્ર ગામિત કહે છે ચાલો આપણે પછી વાત કરીએ. બીજા દિવસે જ્યારે ઘટના ઘટે છે ત્યારે બોલાવવામાં આવે છે કાકરાપાર પોલીસ સ્ટેશન પાસે. ફરી એસીબીના અધિકારીઓ ત્યાં છટકાનું આયોજન કરે છે, આસપાસ ગોઠવાઈ જાય છે, પણ આ ચાલાક police constable head constable Narendra Gamit ત્યાં પણ આવતો નથી અને એવું કહે છે કે અત્યારે હું કામમાં છું, હું પછી મળીશ. થોડા સમય પછી આ ફરિયાદીને નરેન્દ્ર ગામિત સામે ચાલીને ફોન કરે છે કે ક્યાં છે? ત્યારે ફરિયાદી એવું કહે છે કે હું મારા ઘરે છું. આ એલએન્ડટી કોલોનીમાં આ ફરિયાદી રહેતો હતો. નરેન્દ્ર ગામિત એવું કહે છે તો કોલોનીની બહાર આવીને ઊભો રહે, હું આવું છું. તાત્કાલિક આ ફરિયાદી એસીબીને જાણ કરે છે. એસીબીની ટીમ પંચોને લઈને ખાનગી વાહનોમાં વરસતા વરસાદમાં એલએન્ડટી કોલોની પહોંચે છે, પણ નરેન્દ્ર ગામિતનું નસીબ જોર કરી રહ્યું હતું. તે ફરિયાદીને એસીબીના અધિકારીઓની ખાનગી ગાડીમાંથી ઉતરતો જોઈ જાય છે. તેની કાર બરાબર પાછળ હતી. તે સમજી જાય છે કે એસીબી આવી છે, એટલે તે પોતાની કાર રિવર્સ લઈને ભગાવે છે. એસીબીના અધિકારીઓ તેનો પાંચ કિલોમીટર સુધી પીછો કરે છે, પણ તે પકડાયો નથી. એટલે લાંચનું છટકું નિષ્ફળ ગયું. પણ એસીબીનો કાયદો એવું કહે છે કે લાંચ લેતા ઝડપાવું એ તો ગુનો છે, પણ લાંચની માગણી કરવી એટલે કે ડિમાન્ડનો કેસ પાકો છે. એટલે એસીબીના અધિકારીએ નિકિતા સિરોઈ ડીવાયએસપી છે, મહિલા અધિકારી છે, તેમની સામે અને નરેન્દ્ર ગામિત સામે ગુનો દાખલ કરી દીધો છે. અત્યારે બંને ભૂગર્ભમાં છે, કદાચ કોર્ટમાં આગોતરા જામીન માટે દોડતા હશે. તો આ છે આપણા પોલીસ અધિકારીઓની સ્થિતિ અને ખાસ કરી મહિલા અધિકારી પણ મહિલાના ગુનામાં પૈસા માગે છે. આ બહુ કડવી વાસ્તવિકતા છે અને એટલે જ જ્યારે મહિલાને ફરિયાદ કરવા માટે મહિલા પોલીસ સ્ટેશન જાઓ તેવું કહેવામાં આવે છે, ત્યારે તે કહે છે મહિલા પોલીસ સ્ટેશન સિવાય બીજે ક્યાંય અમારી ફરિયાદ નોંધાવો, કારણ કે મહિલાઓ સાથે મહિલા પોલીસ સ્ટેશનમાં સારો વ્યવહાર થતો નથી. એ પણ એક કડવી વાસ્તવિકતા છે. આ પ્રકારની સ્ટોરી જોવા નવજીવન ન્યૂઝ જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને મારા સાથી જયંત દાફડાને રજા આપો એ પહેલાં બેલ આઇકોન દબાવી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.